જંબુસરની નવયુગ વિદ્યાલયમાં વાલી સંમેલનનું ભવ્ય આયોજન થયું. નવયુગ વિદ્યાલય જંબુસરમાં વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. વાલી મંડળનું ગઠન, શાળા પરિવાર તરફથી જરૂરી સૂચના, વિદ્યાર્થી વાલીશ્રીના પ્રતિભાવો, ફીડબેક, વિદ્યાર્થીઓની પ્રથમ પરીક્ષાની ઉત્તરવહીનીઓ બતાવવામાં આવી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સંજયસિંહજી સિંધા તથા શાળા મંત્રી ભૂપતસિંહજી, શ્રી રણછોડભાઈ, વાલી પ્રતિનિધિ શ્રીમતી નિરાલીબેન, સમાજસેવક શ્રી બિપિનભાઈ તથા શ્રીમતી ગીતાબેનનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના પ્રમુખ શ્રી મહેશભાઈ સોલંકી સાહેબના જન્મદિવસની ઉજવણી કરી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્ય શિક્ષક શ્રી અનિરુદ્ધસિંહ રાહુલજીએ કર્યું હતું.
આજ રોજ નવયુગ વિદ્યાલય જંબુસરમાં વાલી મિટિંગ અને વિદ્યાર્થીઓની પ્રથમ પરીક્ષાની ઉત્તરવહી નિદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલી મિટિંગમાં વાલી મિટિંગનું ગઠન સાથે વાલીશ્રીઓની જે કંઈ મુશ્કેલી હતી, સૂચન સજેશન હતા, એને સાંભળવામાં આવ્યા અને શાળા કક્ષાએ જે કંઈ ક્ષતિઓ હતી એ સુધારવાનું આયોજન અને વાલીશ્રીઓને શાળા કક્ષાએથી શાળા પરિવાર અને શાળા મંડળ દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે શિક્ષણ સમિતિના ચેરમેન અને આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી શ્રી સંજયસિંહજી સિંધા સાહેબ ઉપસ્થિત રહ્યા. તેમનું સન્માન કરવામાં આવ્યું અને તેઓએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું અને જરૂરી માર્ગદર્શન આપ્યું. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી શ્રી ભૂપતસિંહજી ચૌહાણ સાહેબ, રણછોડભાઈ, શ્રીમતી ગીતાબેન, શ્રી બિપિનભાઈ, વાલી પ્રતિનિધિ શ્રીમતી નિરાલીબેન, ખૂબ મોટી સંખ્યામાં વાલીશ્રીઓએ ઉપસ્થિત રહી આ વાલી મિટિંગને સફળ બનાવી હતી તથા શાળાના પ્રમુખ શ્રી મહેશભાઈ સોલંકી સાહેબનો જન્મદિવસ હોય તેની ઉજવણી કરવામાં આવી. શાળા, છાત્રાલય, સ્લમ વિસ્તાર અને સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું.